હવે આ ચા ઠંડી થાય છે, આ પછી વાંચજો. પહેલા ચા પી લો. એક તો કઈ કામ કરતા નથી અને મને પણ ખોટી કરો છો. હવે શું વિચાર કરો છો પાછા? આ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જુઓ, દિવસના 18-18 કલાક કામ કરે છે અને તમે તો બસ નિવૃત્ત થયા પછી કામના નામે મીંડું છે, બસ મીંડું.
તારી વાત તો સાચી છે સુશીલા, નવરો માણસ નખખુદ જ વાળે. એટલા માટે મેં નક્કી કર્યું છે કે જો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 18-18 કલાક કામ કરતા હોય ને આ પશો બેઠો રહે, જરા કંઈ ના ચાલે. આજથી જ કામે લાગી જાઉં. મારી પાસે છે ને સંકલ્પ પત્રો પડ્યા છે, એને હું ગામે ગામ વેચીશ અને બધાને સ્વદેશી બનાવીશ.
અરે, તમે દેશના કામ માટે નીકળો અને હું ઘરમાં બેસી રહું? ના ના, આ સુશીલા પણ તમારી સાથે આવશે. તો ચાલો આપણે પંચમહાલના દરેકે દરેક ગામડામાં ફરીશું અને હવે તો ઘર ઘર સ્વદેશી અને હર ઘર સ્વદેશી.
હા સુશીલા.
હા.
અને પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીનો પરિવાર પણ આપણી સાથે છે અને મક્કમ ને મક્કમ મુખ્યમંત્રીનો સહયોગ પણ હોય તો પછી નરેન્દ્રભાઈ મોદીના માર્ગે ચાલતા આપણને કોણ રોકી શકે?
હા, તો ચાલો હું ઘરને તાળું મારી દઉં છું.
ચાલો ચાલો.
અરે ચાલો, ઊભા થાઓ.
ઓહો બહેનો, ક્યાં ચાલ્યા?
અમે ઘરનો સામાન લેવા જઈએ છે.
તો પછી મારી એક વાત સાંભળતા જાઓ.
હા કાકા.
મારે તમને સ્વદેશી બનાવવા છે. જો તમે ટૂથપેસ્ટ ખરીદવા જતા હોય તો એમાં વિકો વ્રજદંતી, ડાબર, બબુલ અને પતંજલિ નીમનો ઉપયોગ કરો અને નાવાના સાબુમાં મેડિમિક્સ નીમ, સિન્થોલ ગોદરેજ, વિપ્રો, સંતૂર નિરમા પતંજલિનો જ ઉપયોગ કરો. અને આવી તો આપણા દેશની ઘણી બધી બનાવટ છે જેનો ઉપયોગ કરી શકાય છે.
સારું થયું કાકા, આપે અમને સ્વદેશી વસ્તુઓની માહિતી આપી. હવે તો અમે પણ સ્વદેશી વસ્તુ જ લાવીશું.
ચલો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જોયું, અહીંથી જ આપણી શુભ શરૂઆત થઈ ગઈ.
હા હા.
ચલો ચલો.
હા, ચાલો.
મારા વાલા ભાઈઓ અને બહેનો, સ્વદેશી વિકસિત ભારતનો આધાર છે. સ્વદેશી તહેવારોમાં અપનાવો. સ્વદેશી અને વિકસિત ભારતમાં દીપ પ્રગટાવો. સ્વદેશી રમકડા, મૂર્તિઓ, મોબાઈલ અને ડેકોરેશન અપનાવો. સ્વદેશી સ્ટાઇલથી દેશને સજાવો અને ભારતને આત્મનિર્ભર બનાવો. હા હા, અમે સ્વદેશી અપનાવીશું.
મારા વાલા ભાઈઓ અને બહેનો, મારા ગુરુજીએ મને શિક્ષણ આપ્યું છે સ્વદેશી અપનાવવાનું. હું પણ આ ભગીરથ કાર્યમાં જોડાઈશ અને સ્વદેશી અપનાવીશ. હું પણ મારા ઘરમાં સ્વદેશી જ વસ્તુનો ઉપયોગ કરીશ અને ભારતને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થઈશ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તમને ખબર છે, આપણા પંચમહાલ જિલ્લાનો ભાજપ પરિવાર સ્વદેશીનો દીવો લઈને ગામે ગામ ફરે છે અને એનું અજવાળું વિશ્વ સુધી પહોંચે તે માટેના મોદીજી પ્રયાસો કરી રહ્યા છે.
હા, આપણા પંચમહાલ જિલ્લાના ડુંગરાળ વિસ્તારમાં હર ઘર સ્વદેશી બને એ માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. ત્યારે દરેક નાગરિકને અમે વિનંતી કરીએ છીએ કે
આપ પણ આ દેશના કામમાં જોડાઓ અને સ્વદેશી અપનાવી ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીનો નારો ગુંજતો કરો. તો બોલો તમે તમામ મારી સાથે, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.
ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, સ્વદેશી.
થઈ ગયું એટલે સારું છે.
અરે, મારી કોલગેટ તો મને આપો.
આલો બ્રશ અને આલો.
અરે, આ નહીં ફાવે મને.
એ આપણા દેશની બનાવટ છે. હવે તો આ જ બ્રશ ને આ જ દંતમંજન કરવાની છે તમારે.
નથી કરવાનો, જા.
બૂમાબૂમ કર્યા વગર આ જ બ્રશ કરી લો.
હા હા, ચાલ જઈએ.
હા, ચાલો.
નથી કરવાનો, જા.
અરે, શું કામ ઝઘડો છો?
જુઓ ને કાકા, દંત મંજન પકડાવી દીધું.
આ કામ બેને બહુ સારું કર્યું, કારણ કે આ દંતમંજન છે એ આપણા દેશની બનાવટ છે. એટલે ઝઘડો બંધ કરો અને સ્વદેશી અપનાવો.
પણ કાકા, સ્વદેશી એટલે શું?
સ્વદેશી એટલે આપણા દેશમાં બનતી વસ્તુઓ, એનો જ ઉપયોગ કરવો, જેથી કરીને આપણા દેશનો પૈસો આપણા દેશમાં જ રહે અને આપણો ભારત દેશ આત્મનિર્ભર બને.
માફ કરજો કાકા, મને ખબર નહોતી.
હવે તો ખબર પડી ગઈ ને? હવે આજથી તમે પણ સ્વદેશી જ છો.
હા કાકા.
ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અરે રાધા, તું શું કહેતી હતી?
અરે, હું એમ કહેતી હતી કે આપણે તો આપણા ગામડાને સ્વદેશી બનાવ્યું છે, પણ પંચમહાલના ભાજપ પરિવારે તો ગામડા ગામડાને સ્વદેશી બનાવ્યું છે.
તારી વાત સાચી છે હો. આ વાત આપણે આપણા ગુરુજીને કહેવી જ જોઈએ, જેમને આપણા ગામડા સુધી આ સ્વદેશીની વાતની શરૂઆત કરી.
અરે, આપણા ગુરુજીને કેમ ભૂલાય? હું પણ તમારી સાથે આવું છું, ચાલો.
ચલો.
ગુરુજી, અમારી સ્વદેશી કઈ કઈ વસ્તુ છે એ વિશે થોડી માહિતી આપશો?
પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા દરેક ગામમાં સ્વદેશી સંકલ્પ કરી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં આપ સૌ જોડાયા છો, તે ખૂબ ખુશીની વાત છે.
ગુરુજી, હજુ પણ અમને સ્વદેશી વિશે જાણવાની જરૂર છે.
હા ગુરુજી, સૌથી પહેલા પાણી વિશે જણાવો.
બિસ્લેરી, હિમાલય યશગંગા, પતંજલિ અને રેલનીર.
ગુરુજી, તમે પાણી વિશે તો જણાવ્યું, હવે ઠંડા પીણા વિશે જણાવો.
દાવત, કેમ્પા, કુલ ફ્રૂટી મેંગો, રસના, જલજીરા, એફસી ને પેપર બોટ.
ગુરુજી, આજે તમારી પાસેથી અમારે બધું જ જાણવું છે. ચિપ્સ અને નમકીન વિશે પણ જણાવો.
બાલાજી, ગોપાલ, બિકાનો, હલ્દીરામ, બીકાજી, પાર્લે અને યલો ડાયમંડ.
અમારી બહેનોને ખાસ જોઈએ શું ક્રીમ અને પાવડર, તો તમે ક્રીમ અને પાવડર વિશે પણ જણાવો.
બોરોસિલ, બોરોપ્લસ, શિમ્પા, બોરોલી, સિન્થોલ અને વિકો ડાબર પતંજલિ.
ગુરુજી, અમારા બાળકોના હિત માટે બિસ્કિટ અને ચોકલેટ વિશે પણ જણાવશો?
પાર્લે, બેકમેન્સ, પ્રિયા ગોલ્ડ, અમૂલ અને પતંજલિ.
રાધા, કેવું ચાલે છે કામકાજ? સ્વદેશીનો સંકલ્પ લીધા પછી ઘરમાં બધું બરાબર ચાલે છે ને?
બધું બરોબર જ ચાલે છે. હવે તો તમારા મિસ્ટર પણ સ્વદેશી બની ગયા છે ને?
બની જ જાય ને, નારી શક્તિ ધારે તે કામ કરી શકે છે.
તારી વાત સાચી છે. આપના દેશની તમામ મહિલા એક થઈને દેશના કામમાં લાગી ગઈ છે, તેનું જ આ પરિણામ છે.
હા, મને ખૂબ જ ખુશી થઈ. હવે આપણા બધા મળીને ગુરુજીને મળવા જઈએ, જેમણે આપણાને સાચી રાહ બતાવી અને સ્વદેશી બનાવ્યું.
ચોક્કસ જઈએ.
ગામે ગામ ફરીને લોકોને સ્વદેશી બનાવવામાં તમે ખૂબ જ મહેનત કરી છે અને તમારા વિદ્યાર્થીઓ પણ તમારા બતાવેલા રસ્તે આગળ નીકળી પડ્યા અને એટલે જ લોકો સ્વદેશી અપનાવતા થયા છે. હવે તમારું કામ પૂરું થયું હોય તો ઘરે જઈએ.
તારી વાત તો સાચી છે. ઘરેથી નીકળ્યા ત્યારથી ઘર તરફ ગયા નથી, પણ સાચું કહું, મને મારા ઘર કરતા મારો દેશ બહુ વાલો છે. દેશ માટે જ જીવવાનું અને દેશ માટે જ મરવાનું.
હા, દેશભક્તિ તો દરેકના દિલમાં વસેલી હોય છે, પણ એને કોઈ જાગૃત કરવા વાળું જોઈએ.
હા, અને એ સૌભાગ્ય મને મળ્યું અને તારા જેવી પત્ની મળી.
ગુરુજી, ગુરુજી, આ બધા એના મોઢે તમારા ખૂબ મેં વખાણ સાંભળ્યા, એટલે આજ આપના દર્શન કરવા હું દોડી આવ્યો છું અને ખરેખર આપને જોઈને હું ધન્ય થઈ ગયો છું. મહેન્દ્રભાઈ, કાઢો ડીજે, વગાડો, આનંદ કરીએ.
આપણા દેશના તમામ નાગરિકોને સૌના માનીતા લોક લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને મુખ્યમંત્રી શ્રી દ્વારા સ્વદેશી અપનાવવા અપીલ. પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ભાજપ સંગઠનની સાથે વડાપ્રધાન શ્રી મોદીજીના વડાપ્રધાન શ્રી મોદીજીના, વડાપ્રધાન શ્રી મોદીજીના સપના પૂરા કરવાના. અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના. વડાપ્રધાન શ્રી મોદીજીના, વડાપ્રધાન શ્રી મોદીજીના સપના પૂરા કરવાના. અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના. હે અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન. એન્કર સ્વદેશી બબૂલ પ્રોમિસ વિકો અમર ઓરા. બંદર છાપ બૈદનાથ ઇમામી યુવરાજ અમારા. પંચમહાલના હરનગરમાં, હા પંચમહાલના હરનગરમાં સ્વદેશી સર કરવાના. અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના. હે અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના. સૌના માનીતા લોક લાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને મુખ્યમંત્રી શ્રી દ્વારા સ્વદેશી અપનાવવા અપીલ. પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ભાજપ સંગઠનની સાથે Dabur choice to gel Meswak Ajay Herbodent Ajanta. Classic brush Eagle Dantcola Patanjali powder Vitco. આ બધી આપણા દેશની બનાવટ. હા, આ બધી આપણા દેશની બનાવટ કાયમ ઉપયોગ કરવાના. અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના. હે અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના. હે અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
વડાપ્રધાન શ્રી મોદીજીના સપના પૂરા કરવાના. અમે ગામડે ગામડે ઘર ઘર સ્વદેશી અપનાવવાના.